નમસ્કાર. આજે કાંકરિયા ગામે જે સરપંચશ્રી દ્વારા આજે ગામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે આપણે કોંગ્રેસના જે આપણે હેમાંગીબેન ગરાસિયા એ પણ અહીં ઉપસ્થિત છે અને આજનું એમનું અલ્ટિમેટમ છે કે આજથી અમે કચરો ઉઠાવવાના અભિયાન અમે શરૂ કરીશું. તે બાબતે અહીં ગામસભામાં ઉપસ્થિત રહેલા ગામજનો પણ અહીં હાજર છે અને અહીં એટલી બધી માખીનો ઉપદ્રવ છે કે જો આજને આજ જો આનો કચરાનો નિકાલ કરવાની શરૂઆત ન કરે તો લાંબા સમય દરમિયાન ખૂબ મોટી બીમારી ફેલાય.
આજે જે કચરાની બાબત છે, આપણે બધા સ્થળ પર જ છે, એટલે તમે બી જોયું હશે કે કેટલી ગંભીર મુશ્કેલીઓ છે. મને ગામના આગેવાનોએ જાણ કરી એટલે અહીંયા અમે સ્થળની મુલાકાત લીધી. આ કોઈ રાજકીય રોટલો શેકવાની વાત નથી, પરંતુ ભાજપવાળા જ્યારે ધારાસભ્ય પણ એ લોકોનો છે, જિલ્લા પંચાયત એ લોકોની છે, તાલુકા પંચાયત એ લોકોની છે, તેમ છતાં એ લોકોએ આટલા દિવસ સુધી આ અંગે કંઈ જ કીધું નથી. એવન ચેતનભાઈનો તો વિડીયો વાયરલ થયો છે કે હું આમાં કંઈ કરી નહીં શકું. જ્યારે અમે આટલા બધા ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી, અહીંના જે પીઆઈ છે એણે એટલી ખરાબ રીતે અમારી જોડે ટ્રીટ કર્યું. અમે કીધું કે સરપંચશ્રીને આવી રીતે તમે એ કરીને વાહનો ઉઠાવી જાઓ એ બહુ એક ગંભીર બાબત છે. તે અવગણીને પીએસઆઈ મને એવું રીતે વાત કરી કે અમે તમારી ધરપકડ કરીશું. એક તો હું સિનિયર એડવોકેટ છું, મારી ધરપકડ સીઆઈજીના પરમિશન વગર થઈ જ નહીં શકે. એ પીએસઆઈને નોલેજમાં જ નથી. મારી જોડે જો આવી વાત થતી હોય તો સામાન્ય લોકોને એ શું સાંભળશે? એ પણ મારે આપના માધ્યમ દ્વારા જાણ કરવી છે. પોલીસ પ્રજાની રક્ષક છે, નહીં કે ભક્ષક. આવા શુદ્ધ વાક્યમાં જો એ મારી સાથે વાત કરતો હોય તો નાનો માણસ તો પીએસઆઈ સામે ઊભો જ નથી રહી શકવાનો. બીજું કે અમે લોકોની જે મુશ્કેલીઓ પડી રહી છે, આ તો હમણાં આપણે શિયાળો ને ઉનાળો આવવાનો છે, પણ જ્યારે ચોમાસામાં આ કચરાનું પાણી નીચે જશે અને લોકો પાણી પીશે તો એની જાનહાનિ થાય. અત્યારે જ એમપીમાં જે બનાવ બન્યો, 15 લોકો સ્થળ પર જ એક્સપાયર થઈ ગયા, તો એની રિસ્પોન્સિબિલિટી કોણ લેશે? એટલા માટે અમે આવ્યા. પણ આજે જ્યારે મેં સંદેશમાં વાંચ્યું તો મને ગામ લોકોએ ફરીથી આમંત્રણ આપ્યું કે ભાઈ બેન, તમે આવો ને આ રીતની વાત કોઈ છે નહીં. તો અમારી રજૂઆત સાંભળીને તંત્રએ, એટલે તંત્રનો પણ અમે આભાર માનીએ છીએ કે પકલાઈન તો એમને મૂકી દીધું છે, આવ્યા જો આવ્યા નથી, પણ એ જો સાંજ સુધીમાં નહીં આવ્યા તો કાલે અમે આખા ગામને લઈને સ્થળ પર કચેરીએ પહોંચશું અને આંદોલન ઉગ્ર બનાવશું, એ જ મારી માંગણી છે.
બેને ખૂબ સરસ લોકોને હિંમત આપી છે કે જો આજને આજ જો આ કચરો ઉઠાવવામાં ન આવશે તો ગાંધી સિંધ્યા માર્ગે આપણે કચેરીનો ઘેરાવ કરવાની પણ તૈયારી બતાવી છે. તો આપણી સાથે અહીંના ગામજનોની બહેનો પણ છે અને એ બહેનો જે અહીં ખેતરમાં કામ કરવા આવતી હોય છે ત્યારે એમને કેટલી મુશ્કેલી પડે છે એ પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. તો તમે બેન, આ ખેતર તમારા નજીક આવેલા છે, તો તમે અહીંયા કામ કેટલા કલાક કરી શકો કે કેટલી મિનિટ કરી શકો? કે
અહીંયા એક મિનિટ નથી થતી. અહીંયા તો બહુ માખી ને ગંદકી બહુ છે. અમે કેમ કઈ ઊભા રહે એમ તો ખેતર નથી આવતું. આ કચરો કાઢવું જ પડે એમ.
તો તમારા પાકને અત્યારે જે કે જાળવણી કરવાની હોય તો તમે અહીં આવી જ નથી શકતા, તો એની નુકસાની કોણ ભોગવશે?
હા, નથી આવતું. એ નુકસાન કોણ આપે હવે? આપવું જ પડે કે નહીં?
તો આપણી સાથે બીજી બહેનો પણ છે, એમની પાસે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. બેન, તમે શું કહેવા માંગો આ બાબતે?
આ કચરો ગામની અંદર છે, આ નુકસાની કોણ થાય તો કોણ જવાબદારી લેશે?
બોલો ને.
એની જવાબદારી લેવું પડે કે નહીં? અહીંયા અમારી ખેતીવાડી આવવાનું કેટલી માખી બેહે, બધું કેવી રીતના અમે કામ કરવાના?
બરાબર ને?
વાડી કરેલી છે તો કામ નહીં થાય, બહુ માખી બેહે ને ટામેટા ને એવું બધું કાણું થઈ ગયેલું છે. કેવી રીતના કામ કરવાના ગંદકીને લીધે? કોઈ મજૂર પણ નહીં આવે, પણ અમારી જાતે નથી કામ થતું એમ, નથી થતું અમારી, કંઈ પણ નથી થતું એમ. કેવી રીતના કામ કરવાના માખી બેહે તો એમ?
આ લીલાબેન પણ
એટલે આ કચરો ઉઠવું જોઈએ એમ.
તો અહીંની સ્થાનિક બહેનોની પણ રજૂઆત છે કે આજને આજે જ આ કચરો ઉઠાવે તો અમારા જે પાક છે, ટામેટા છે કે રીંગણ છે કે જે તે કંઈ અમારી જે પાકને નુકસાન માખી દ્વારા થઈ રહ્યું છે, તો એ પાકની નુકસાની કોણ ભોગવશે એ પણ તંત્રને એક સવાલ કરી રહ્યા છે.
આ બાજુ સર.
સમાજના આગેવાન દેવાંગભાઈ પણ ઉપસ્થિત છે અને એમણે શરૂઆતથી જ આ કચરો જ્યારથી નંખાયો તે સમયથી જે શરૂઆત જે કરવામાં આવી હોય તો દેવાંગભાઈ થકી અને આપનું ડીવીએસભાઈ, આ બે આગેવાનો જો ન હોત તો આની શરૂઆત જ ન થાત. માટે આજે એમની પાસે પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે આજે આ કચરાની જે જ્યારે નાખ્યા ત્યાર પછીની જે તમે આંદોલન ઉપાડ્યું તો એ બાબતે આપ શું કહેશો?
આ શરૂઆતમાં જે કચરો નાખ્યો ત્યાર પછી સરપંચ સાહેબને અમે ગામજનો સાથે ભેગા મળીને આંદોલન માટે અમે અને આવેદનપત્ર લખીને જે તે ખાતામાં આપવાના હતા તે આપ્યા હતા. તે છતાં પણ આ કચરો ઉપાડવાની કોઈ જાતની તકેદારી એ લોકો સામે પક્ષ રાખતા નહીં હતા અધિકારીઓ ને હેનખેન રીતના સરપંચ સાહેબને પણ હેરાન કરવામાં આવ્યા હતા. જે દિવસે લખાણને બધું કરેલું હતું તે પંચાયત દ્વારા લખાણ કરીને કબજામાં ગાડી લેવામાં આવી હતી. તે પીઆઈએ ગાડી અરજી વગર જ, સામેવાળાની અરજી વગર જ તેમને ગાડી સુપ્રત કરી દીધી હતી. આ માહોલ જણાવતા અમે પછી ચેતનભાઈને પણ ફોન કર્યો હતો, તાલુકા પંચાયત સભ્યોને. તો તેમનો જવાબ એવો હતો ફોન દ્વારા કે હું પોલિટિક્સમાં છું, પોલિટિક્સ રીતના મારાથી આવી શકાય નહીં. પણ આજે દુઃખની એ બાબત છે કે એ લોકો પણ આજે આજ દિન સુધી અહીં આવ્યા નથી. ત્યારબાદ અમે હેમાંગીની બેનને અમે જણાવવામાં આવ્યું. હેમાંગીની બેનને જણાવ્યા પછી અમે નાનું એક મિટિંગ રાખી. મિટિંગના અંદર ગામજનો, સરપંચ સાહેબને બધા આગેવાનો સમાજના ભેગા થયા. ત્યાર પછી તે બેન પક્ષ આ જાહેરમાં કીધું છે કે હું પક્ષ રીતના નથી, આજે હું સમાજની રીતના આવી છું. તો સમાજની રીતના જે બી બધા જે ઘટના બની હતી તે ઘટનાને બધાએ વારાફરતી દર્શાવીને બેનને જણાવ્યું. પછી બેને ઉપલા અધિકારીઓને ફોન કરીને તાત્કાલિક જણાવવામાં આવ્યું કે આ કચરાનો નિકાલ થવો જોઈએ. ત્યાર પછી આ કચરાના નિકાલ માટે બેનના કહેવાથી આ પોકલેન અહીં મૂકવામાં આવ્યું છે ને હાલના તબક્કે હવે કચરો કાઢવાની વાતચીત ચાલી રહી છે. પણ હવે કચરો ક્યારે નીકળશે તે પણ જોવું. પણ આજે એક દુઃખદ ઘટના આ એક સંદર્ભ પેપરના અંદર પાને લખ્યું છે કે આ બધું રાકેશભાઈ છે ને ચેતનભાઈ છે, તો તેમના થકી આ ભાજપ દ્વારા આ બધું ચલાવવામાં આવ્યું છે અને તેમના થકી આ કચરો ઉપાડવા એ તદ્દન વાત ખોટી છે. કારણ કે પહેલેથી છેલ્લે લગી અમે એ સ્થળ પર છે ને એ લોકોની હાજરી અહીંયા બિલકુલ નથી. ને એ લોકો જો કહેતા હોય કે અમે બી હાજર છે તો કલાક બે કલાક સુધી ચાલો આપણે અહીંયા કચરાના વચ્ચે જ બેસીને મિટિંગ કરીએ, ખ્યાલ આવશે કે લોકોની સમસ્યા શું છે. લોકોને આજે પીવા લાયક પાણી તો શું, પણ ખાવા લાયક અનાજ પણ રહેવાનું નથી. કારણ કે જે અનાજ જે રસોઈ બનાવે છે તેના પર પણ માખી બેસે છે. કોઈ મહેમાન આવે છે, કોઈ પણ આવે તો ત્યારે પાણી આપવાનું કે ખાવાનું બનાવવાનું શરમ એક અનુભવે છે. કારણ કે માખીઓનો ઉપદ્રવ એટલો બધો થઈ ચૂક્યો છે કે હાલમાં નવા નવા રોગ આવે છે અને આ કયો રોગ લાગશે તો તેને શોધતા જ કેટલો સમય લાગે તે પણ જાણવું રહ્યું છે. તો આને વહેલી તકે કચરોને ઉપાડવા માટે અમે જે તે અધિકારીઓને ભલામણ ઉપર દ્વારા હેમાંગીની બેન દ્વારા કરવામાં આવી છે, તો વહેલી તકે કચરો ઉપાડે એવી અમારી અપેક્ષાઓ છે.